નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં વિઠ્ઠલેસ વેદ મંદિરની સામે આવેલ મહાકાય વૃક્ષ ધરાશાયી થતા ચાર મકાનને નુકસાન પહોંચ્યું છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં વિઠ્ઠલેસ વેદ મંદિરની સામે વર્ષો જૂનું મહાકાય વૃક્ષ હતું. વૃક્ષ ધરાશાયી થતા આશરે ચારેક મકાનોને નુકસાન પહોંચ્યું છે, જેને લઈને સ્થાનિક રહીશોએ રોષ વ્યક્ત કર્યો છે. સ્થાનિક રહીશો દ્વારા અગાઉ તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી ન હોવાના આક્ષેપ કર્યા હતા. અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ધ્યાન નહીં આપવામાં આવતા વૃક્ષ ધરાશાયી થયો હોવાના સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા હતા. દુકાન માલિકે વટવૃક્ષની પૂજા કરી હતી.
આજે સવારે 6:30 વાગે એક આ કુદરતી રીતે જ પડી ગયું છે વૃક્ષ. અમારી જ ઓફિસ છે, દેવાય એન્ટરપ્રાઇઝ.
કઈ જગ્યાએ આ?
વેદ મંદિરની એક્ઝેક્ટ સામે, બહુચરાજી રોડ ઉપર.
લેબર રહે છે અંદર?
અંદર મજૂરો રહે છે, બાજુમાં પણ ઘર છે. કેટલા દિવસથી જાણ કરી હતી પણ કોઈ આવતું ન હતું. જાનહાનિનું જોખમ હતું પણ કોઈ આવ્યું ન હતું. પછી કાલે સાંજે આવીને જોઈ ગયા અને આજે કઢવાના હતા, પણ એ પહેલાં જ આ દુર્ઘટના બની ગઈ છે.
2 દિવસ પહેલા અમે અરજી આપી.
અરજી 6 મહિના પહેલાં પણ અરજી આપી હતી પણ કોઈ આવ્યું નહોતું. પછી ફરીથી અરજી અને નોટિસ આપી હતી, એપ્લિકેશન આપી હતી. એક ઘર દબાયું છે અને અમારી ઓફિસનું ખાસું નુકસાન થયું છે.
આશરે કેટલાનું નુકસાન થયું હશે?
અંદાજે તો હવે એવું કંઈ કહી ના શકાય કે કેટલું નુકસાન થયું છે, કારણ કે આખી ઓફિસ જ અમારી ખલાસ થઈ ગઈ છે.
અને આજે આપને પૂજા બી કરી છે.
હા, આજે વટવૃક્ષ છે અમારું, એટલે ખાસું 100 વર્ષ જૂનું છે વટવૃક્ષ, એટલે અમારું એની પૂજા વિધિ કરવી પડે, કારણ કે વટવૃક્ષનું એટલું મહત્ત્વ છે આપણે અત્યારે અહીંયા. સો અને શ્રાદ્ધ પણ છે, એટલે અમે એની પૂજા વિધિ કરીને પછી એને કઢાવીએ એમ.
શું નામ આપનું?
ધ્રુવી પટની.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.